Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 5 ફેબ્રુઆરીને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 7000 મણ આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
26, 27, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 50, 50, 50, Nanubhai.
Hello Nanubhai.
Shivshakti 50 રૂપિયા.
1450 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ.
40, 30 રૂપિયા દર્શન 30, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40, 38, 38. કપાહારો, કપાહારો 38 કરો ભાઈ આમાં અવાજ.
1438 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામજીની.
1350, 1350, 1350.
હાલ ભાઈ, લા ભાઈ.
બાપુ 1350. 1300 પાકા બાપુ 1300. 20, 25, 30, 35, 40, 45, 50, 52, 53, 55, 55, 56, 58, 60, 61, 62, 60, 61. 61 રૂપિયા કરો ભાઈ.
1361 રૂપિયા નબળો કપાસ, લેનાર શ્યામ.
1300, 1300, હાલો શું ભાઈ ને 1300. 1, 2, 3, 4, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 52, 53, 55, 52, 1352. શ્યામ.
1352 રૂપિયા નબળો કપાસ, લેનાર શ્યામ.
14 મહેતાભાઈ 14 પત્તા બાપુ ભાઈ દર્શન 1400.
પાકા 1400.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 17, 1417 રૂપિયા. 18, 19, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા જોઈ લો, 23 રૂપિયા, 23 રૂપિયા, 23, 23 રૂપિયા કરો શિવ શક્તિ.
બાપુ ઘર.
1423 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Neelkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
23 રૂપિયા પાકા, 23 રૂપિયા મહેતાભાઈ.
હાથણી હાથણી.
આ કર્યો નથી તારો દલાલ પાકા હાલ.
24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 31, 31, 31, 31 મહેતાભાઈ, 31 રૂપિયા કરો ભાઈ આમાં શિવ શક્તિ.
1431 રૂપિયા મીડિયમ સુપર માલ થાય, લેનર પ્રતાપ બાપુ શિવશક્તિની અંદર.
બોલે તો સબ દે દે. લેલા 1425, 1425.
25 પાકા.
26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 37, 1437 રૂપિયા. 38, 39, 40, 41, 42, 43, 44, 45, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 59 રૂપિયા.
હાથણી ગામ આવે પછી ભરી હવે.
59 રૂપિયા છે.
પછી આપણે હાલવું.
61, 62, 63, 64, 65, 66. હા.
1466 રૂપિયા સુપર માલ, ઉતરાવો માલ, લેનાર અવાજ રાધેશ્યામ જરી.
1400.
એવું તો ન જ આવે ને. ઈ તો આમ કાંઈ નથી.
બાપુ 15. ઉગો બોસ.
એમાં આમ ખોદા વાળો કપાસ હતો, પણ વેઇટલેસ કપાસ હતો.
29 રૂપિયા બાપુ, 29 થયા.
કપાસ એમ ભાઈ
30.
31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 38, 38, 38, 38. હાલો હાલો.
કપા હારો છે, હું તમે
39.
મારા તમ તારે.
ખાસો પૂરો કરો.
40, 41, 42, 41, 42.
ના ના એમ.
42, 42 કરો, વાંધો નહીં મહેતાભાઈના.
ના ના, કિશન ગોકુલમાં જવા દો ભાઈ.
1442 રૂપિયા સુપરમાં લેનાર કિશન ગોકુલ જીનિંગ.
રાયપર લઈ લો, રાયપર.
આ પેલા 20 લ્યો બાપુ, હાલો.
પેલા આ 20 માં આવે છે ને મનરાજભાઈ. આ દિનેશ.
8, 9, 14.
હાલો એ.
આ ભઈલા, તારે કપાની લેવા 14 માં?
થઈ ગઈ ગાડી.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 14.
હા ભાઈ, હા શ્યામ.
હાલો.
14 ને 14.
મારા કરો.
બે ટપાલ છે બાપુ.
મહેતાભાઈ, કપા જોવો ને તમે, હું ભલામણ મારે તમને તાણ કરવી પડે આ કપામાં? હા તો પછી બધું હાલે બાપુ, તમારે આનો હાલે.
15, 16, 17, 18, 19, 20, 21, 22, 21, 21. કપાહારો.
મારા.
21 રૂપિયા કરો ભાઈ એમાં.
એ બાપુ 25.
26.
હા મારા.
28, 28, 29, 30, 31, 32, 31, 32, 32, 33, 34, 35, 34, 35.
બાપુ તમારું છે કે આનું છે?
35, 36, 37, 38, 39, 38 રૂપિયા.
1438 રૂપિયા મીડિયમ સુપરમાલ ટાઈપ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
1400. કોઈ બોલે 1400.
આ ચેતન ભાલો.
ક્યાં છે? 1400.
હાથ ભરી ઠાઠાવાળી બધી.
બાવલીભાઈ, ઓલા ભાઈ જયુભાઈ, 1400. હાથ ભરી હે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 15.
મેં ઓલા બે નાખા હે. હલો બાપુ, હાથ ભરી હે.
અને રામપરાની 15 રૂપિયા છે.
રામપરા.
આ જેને જાશે.
હે, શું કરું છે? પછી આવડી આવશે.
15.
એકવી ભરી.
આ જાય ને ઓલીને એમ કહી દેવાય.
15, 16, 17, 18, 19, 20, 21, 20 રૂપિયા કરો ભાઈ એમાં શિવશક્તિ.
1420 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
બોલું એને એમ થાય કે ભાઈ બોલું. 1380. ક્યારેક ક્યારેક મારે એકલું હાલવું પડે. હા, 1380.
ભઈલો કેમ ગયો?
1380.
ગેલે ગેલે.
હાલો 80 બાકા લેતા ભાઈ. હાલે ભાઈ જયુભાઈ તમારે, નાનુભાઈ તમારે, હુગો બોસ તમારે.
બોલો ને પણ હું વાંધો.
81, 82, 83, 84, 85, 86, 86, 87, 87 રૂપિયા, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 96 રૂપિયા કરી દેજો શિવશક્તિ.
1396 રૂપિયા મીડિયમ માલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ.
1420 રૂપિયા. હાલો.
હાલો બાપુ.
1400 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 28, 28 રૂપિયા જો બાપુ. 28, 28 રૂપિયા. 29, 30, 31, 29, 29. શિવ શક્તિ.
1429 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
અચ્છા ભારી એક ટપાલ.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1350 રૂપિયાથી લઈને 1465 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે.